માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે રાયડું હવે સુકાઈ ગયું છે, તો રાયડું કરવાનું છે ભેળું. તો પેલા મેણિયામાં તો એ મેણિયું લઈ જશે. કાલે બનાવી તો ખડું ના બાજુમાં રેતી રેતી દોડું ચાલીને જાય. હેસકો બધવા
ઈ તો બધા લાયા હવા.
હેસકો બધવા. હે નવું
કાલ લાયા. નવા લાયા બધા કટકા કટકા કરીને ઢોરો પડાવા.
કાલ છે જતા કાકો અલી ઓય હાસુ.
કાલ ફરે નતા ગયો.
આમાં દિવ્યેશભાઈ અત્યારમાં દડો લઈને ખેલે હે ને દિશુબેન ઉભો હે ને અમારે ઓલી હોની હેતીની બબુ. આ તો બધાને ખેતરમાં જઈને બોધિયા વડા અમે રાયડું ભેળું કરે એટલે આ બાજુ આખા ખેતરનું ભેળું કરવાનું હજુ છે, ભેળું કર્યું નહીં.
પેલા થોડું ભેળું થાય ને એટલે જેમ બોધો.
કહું પેલા હે ને આ બાજુના ગમે ના એક બાજુ જેઠાના લઈ લો પાથરા.
હે? ચેઢા ને આકરો લઈ આવવાનું ચાલુ કરો.
હા, ગમે હમણાં
આ આ બહુ હુકાણ છે ને, આ પેલા વાઢ્યું હતું.
કહું આમ ખેતર સોય ફેરના બધા પાથરા લઈ જઈને ખડા મેલો અને બીજા લગતા લગતા રહે નજીક નજીક બધા રાખો. એટલે છે મીરા ખબર હલર આવે ને ડાયરેક્ટ થોડે થોડે લઈ લઈને નાખી દેવાના.
ચાલે.
હલરમાં અમે ઘણા હશે,
પણ કદાચ એ હોદ ના હતા ખરે થોડો થોડો તો વધારે ખરી જાય તો બધી વિચાર કર.
કશું ના ખરે. નજીક ના નજીક શું ખરે? કે હેલો કે હેલો કો તો આખું નથી મુહૂર્ત કરો ને પછી આખું નથી મુહૂર્ત કરો.
અરે નજીક પેલા પણ અરે આરામથી મુરત કરી નાખો, પણ ઠાર ઉડી જાય નહીં મજા આવે.
પેલી બાજુનું તો નજીક જ પડશે. એને પપ્પા આવે એટલે હા આવડે. હા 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 પાંચ વાગ્યાનો ઉઠેલો બંકો હા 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 કરે. તો હવે આપણે મેળવી લઈ જઈએ ખેતરમાં અને ખડા પાથરી દો પેલા. વિવેક ને વિવેકના પપ્પા જાય ગામમાં. શું હાલી નહીં, તું તો ગમે એ નોખીએ રમે.
લે
આ બાજુ બે હે ને બે હેસકા બંધાય રહ્યા.
જતા રહ્યા.
આપણે હેસકો હે તો નહીં બોધતા નો હેસકા બોધે.
દુકાન લે.
ઈ રે બોધા તો એ તો ચારે પડી પડી નારે ફોડા ફોડાઈ રે.
આ મમ્મી,
ગગી ઈ રે બહુ રમ તમે નિહાળ ભણતો તારો. ગગી દફતરમાં દોયડા લઈ જાઓ, વાટી એમ લેવાનું આવે નહીં. આ સોમજી ભાઈ બહુ કૂદતો એવું. આ બાજુમાં દિવેશભાઈ ટેટકર રાખે હે ભાઈ. એમ ના બધી સોમ બોય દો આ દોભલે એ પણ ભૂડી ઓમ પડે ને તો પેલું બધું ટેટકર ની હરાજે ને વાગે એને. અહીં હળવા તો યક્ષની પાસે એ તને કહું હોધાન હળવા થઈને ભોડા ભીડાવશે. પેલા ઘોડિયામાં દિશુ જ કાલ છે બેગતી હતી. હા હા એમ બોજ હોવે નેસું પડે તો વાગે ને કે પડે તો વાગે નહીં.
જમવા દે ભાઈ એ નેહરી
દિવ્યેશ તઈ મેણ્યું નહીં લેવા દેતા.
આ મમ્મી, આ ઓલા ગોડા પડ્યા હું એટલી એટલી ઉતાવળ હતી ને તો મને વેચીને ગૌ મજા તે રહ્યા.
તે ડોક્ટર
એટલી ઉતાવળ હતી એટલે કે તને લઈ નહીં ગયા.
મને ખબર હતી એટલે નહીં લઈ જાય ને એટલે હું આટલું આ જીવો આવે બાઈક એક તો છોડું.
ઓહો, જાત તો જાત છે તાર હેડી જવું પડે. માણસ નું મેન્યુ મોટું છી. આ બાદ છે કે પેલા એથી ભેગા કરવા. તો આપણે હવે દેશ રાયડું ભેળું કરવા ખેતરમાં આવી ગયા. છોકરા સારા નોખા નોખા હેસકા ભોસિયા રહે છે હેચે જાય કેમ લોહી પી જાય, મગજ થઈ જાય મગજ. જેટલું રાયડામાં કંટાળો નહીં આવતો એટલો છોકરા કંટાળો લેવરાય જાય.
ચારે આજુ અમે આ કાલ ખડું બનાવી દઉં હોદના ખડામાં તો કોઈ લોબું ઘણું સારું કર્યું નહીં, કોઈ ખાલી આ પાડિયું ભાજી છે અને દોઠા ભાજી નાખે. હવે મેણિયું પાથરી દેવાનું અને પાછું હલર એક મકા ગમે એમણા ઊભું રાખીને એકદમ તારે ધડાધડ
સારી રાખા રે શંકર,
જેમ રાખવું એમ.
સારી હોય ને એમ કે ઘરી ના જાય રે.
આ તારે એ ઠાર હે તો ઊંધીને તો નહીં કરે.
હા, તો એવું લાગે છે, પણ દોઠો વેડું ઓછું પડે. બે ત્રણ પાથરા તો ઉપડે જ ભેગા.
હમ તો પણ એ બોધવાનું વળી નાખવા આવે છોડવાનું. બે મજૂર મેણિયું પાથરે.
ઓલે ભરતજી કાલ કાટેલા હતા ઈ જોઈ ગયા. ઈ નેસે પાથરા.
ખાડું મોટું ના પડે, માપનું જ કહેવાય નહીં, તો બધું રાયડું નાખશે તો ખબર પડશે.
ના, આખા મેં નેસે પાથરી ને પાછા માર સારી પાથરા, એટલે આપણે ચાચી મહેનત ના એટલે થોડો જાય વળી.
કહું નોનું પડે ને તો પછી એક હાથો ચેરો પેલો કરી દેવાનો. હાલ નહીં બધું ભેળું કરીને તાર એમ થાય કે હલર ઊભું રહેવાની જગ્યા નહીં તો સારી લાવવાના હે લાતા લેતા આવજો તો. હું બધાને ઊભી ઊભી ભાષણ જ આલું, કામ નહીં કરું, ખાલી ભાષણ જ આલવાનું મારે. અમે રાયડું ભેળું કર્યું છે અને હવે એડેસ કરી તડકો થઈ ગયો છે ને તે બહુ ખરતું હતું, તે હવે કાલ વહેલા ઠારું ઠારું ભેળું કરવાનું છે ને. આ બાજુમાં દિશુબેન આવ્યા હતા. આ બાજુ જો અમારા કાકોની જાહેરાત છે દિયોદર.
ચમ
હે એ ઓલા અશોક મામાના વહુને બબુ આવ્યા હતા ને તે
તે બધા દિયો તો દિયો તો તમારો દિયો દિયો તો.
આ બાજુ મારે ભાઈ ભેંસું તકડવા આવી હતી. ભેંસાને સારું અનલિમિટેડ જમણવાર ચાલુ થઈ ગયો. ભાઈ છૂટી નહીં નારી, અરે ભાઈ વાય પડશે. આ તો બહુ કજાત છે, વહે જઈ પડે. મેં તો દોઈ છે, મેં સાંજ નાખીને મને જ વહે પડે. મારી હારી શું કહેવાય ભાઈ. આ તો ગંઠુરા પાસરા ફે દેરા ભાઈ, અમારા રહી બગાડે. આ વાઈન બોધેલા ભાઈ તો ઓલીને તો ગગી બોચે તારે જ ને અમાર કન મેળ ના પડે. ઓહો હો બાપા રે, જેવો ઢોરો છે. કાલ તો પોટકા મેં ઉપાડી નાખ્યા હતા, તારે મને મારે ખાય ને મારે મારા હાર. બીજા આ બાજુ બોધ્યો. અલ્લી મીટી જમણવાર, અલ્લી મીટી જમ્યા જ કરો. એ દિશુ એ છે દાહરી અલી ઓમ આય ઓમ ડોઠા વગાડી.
મારા કાકો આ કણ ખાટલો ઢાળીને બેઠા હતા એટલે આખા ખેતરમાં અમે જ્યાં પાણી પીવા બેહા ગઈએ, મારા કાકો તરત ટવકો પાડે. અમે ઇન્સ્ટા રીલ બનાવતા તો મારા કાકા બોલે રેડ લીન કે રેડ લીન લઈ જા, રેડ લીન. મારા કાકો ગમે ત્યારે અમે ખેતરમાં કામ કરતા હોય ને તો આવી રીતે જોપે જ બે, એટલે બધું કામ કરે છે એટલે ઘણા બે વિહોમાં કઈ બધી ખબર પડે. હજુ એક તો એવું પૂછશે. ખાવા પીવાનું ખાઈ લીધું છે, નહીં ધોઈ નાખ્યો છે ને. આ બાજુ હવે શેલરીનો થલ લીધો છે, તો આ બાજુ મારી હેતીબેન શેલરી ખાય છે, આ બાજુ આ કાપીને મેચી છે, આ બાજુ હું ખાઉં છું, આ બાજુ મારા દિવ્યેશ ભાઈએ ખાય છે ને આ બાજુ મારા અલ્પાજીએ શેલરી ખાય છે. ભાવે શેલરી?
ભાવે.
મેઠી ભાવે મેઠી. આ બાજુ મારા ગગી તો ધાર્યું લાવી છે, સરીએ શું દાડા વાળા ધારીએ કરી કાપે.
હું તો બધાથી અલગ ખાઉં તો કાંઈ.
ગગી બેન બે બે ખાઉં?
બે બે નીકળે.
સારું લે બે બે. અમારા વિવેક ભાઈ કે છે બે બે ખાઉં એટલે બે બે ખાઉં છું.
ઓલા કુવામાં હોય ને તો વાડામાં આવે.
પેલી હતી પણ આ એટલે શું જે કૂવો હોય ને તો વાળો હોય
માર બઈ
એ તો મારે ના કહેવાય, તમને કહેવાય કઈ, એમને તો મારે થોડું કહેવાય કઈ.
તો ભાઈ તાર માર બઈ બનાવે, હું બનાવું, જમવા બનાવે.
હે
એનો તો આભાર માનતા હશે આપણે નાલે એટલે અમદાવાદ
આભાર જ મને ને તારે હાલે એટલે આભાર ના માનવો પડે એથી.
આવા ના મને એમ કહો કે વાવા થોડા જેવી હેઠ ભટકાણી.
અહીં તો મેં આજે આજે એક વિડીયો તને મેલ્યો હે તો બધાને તને હેતી જ મારામાં નહીં, ઇન્સ્ટાગ્રામમાં ફેર એટલે નહીં મેલ્યો હોય.
સો તમે જ મેલ્યો હે આઠું વાળો કીધું ને એટલે આઠું ભાઈ બીજો ભાઈ
એના સિવાય એના સિવાયનો બીજો મેલ્યો આજ મેલ્યો આજ હોય.
નકાજ
મેં કે આડો આડો નહીં કે ભાઈબંધ ચી હોય ખબર છે કે વાત જ મેલી દો કે
હા, બે ભાઈ ના હોય ને.
એવી ભાઈબંધી હોય
કેમ કે બે વાવાઝોડા સાસવીને બેઠા હોય
ખબર કે એ એક જ કંપનીના માલ લાયા હે એટલે આચી કંપની કહેવાય જીઓ ની.
બધા ટાવર જ ના થાય, ફૂલે ફૂલ ચાલુ જ હોય, અનલિમિટેડ ટાવર.
હમ એમ તો જો ફાઇનલી મિત્રો આજે આઈને કામકાજ કાંઈ છે નહીં તો હવે ચૂલામાં જ પડ્યું છે સાચી થઈને.
ઘણું છે રાયડું થોડું કરવાનું છે.
પણ એ તો અત્યારે તડકાનું થાય નહીં ને કે પાસે થતું સો ગ્રામ જ વધે
હમ અત્યારે હવે પછી વાળવાનું બાકી હજુ પડ્યું.
એમ.
ચોટલો નાખી પેલા.
સરસ સરસ. તો આ વિડીયોમાં આપણે એક રંભાના મસ્ત ફોટો પાડ્યો છે, એ થોડોક બતાવશું લગી રખ.
ના બતાવતા નહીં, મજા નહીં આવે.
ના ના ઉપર થંબનેલમાં જ રાખવો હોય. એમાં શું ખબર, એમાં ના ખબર પડે થંબનેલમાં જ ફોટાનો, એ તો કટ કરીને જાય ને બધો બધું એમાંથી હટી જાય તો એટલે નેન ચોક ખાલી એમ.
થોડો રાખવાનું થોડો. મિત્રો, મારા ભાઈની દિવ્ય દરિયા તો ઘેર આવતા રહેશે ને શાકભાજી લાવ્યા છે, વટાણા, ડુંગળી, ટોમેટો ને એવું બધું. આજે અમારે પનીરનું શાક બનાવવાનું છે, તો અડધું પનીર અમે થોડુંક શેણ્યું છે અને થોડુંક ના કટકા કરવાના છે. હજુ એક આ પેકેટ છે, હજુ આને ખોલવાનું બાકી છે. અને આ બાજુ એની ગ્રેવી સડે છે. આ બા આમાં ટોમેટાની ગ્રેવી બનાવેલી છે.